આજે 1 ડિસેમ્બર એટલે વિશ્વ એચઆઈવી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સુરત શહેરમાં વિશ્વ એચઆઈવી દિવસ અંતર્ગત પૂરો વિશ્વ એચઆઈવી દ્રષ્ટિએ દર્દીઓને સારું જીવન જીવવાની પ્રેરણા અને એચઆઈવી ન થાય તેના અવેરનેસના ભાગરૂપે આજે વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા હતા. ત્યારે ગુજરાત સરકાર, સુરત મહાનગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ દ્વારા સુરત શહેરમાં એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુરામ પાવનભૂમિ અને રામજીવાલા ખાતે આ રેલીનું પ્રસ્થાન સુરતના પ્રથમ નાગરિક મેયરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ રેલીનું પાલ સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે સમાપન થયું હતું. એમાં મોટી સંખ્યામાં બાળકો અને વિવિધ સંસ્થાઓ જોડાઈ હતી.
આપણે જાણીએ છીએ કે 1 ડિસેમ્બર એ વર્લ્ડ એઇડ્સ ડે, એટલે વિશ્વમાં એઇડ્સ માટેની જાગૃતિ લાવવા માટેનો આ દિવસ છે. ગુજરાત સરકાર, ભારત સરકાર અને સાથે સાથે મહાનગરપાલિકા આપણી બધા જ એઇડ્સને કંટ્રોલ કરવા માટે અને એના જે ભોગ બન્યા છે એ લોકોને સારું જીવન મળી રહે એના માટે આપણે કામગીરી કરી રહ્યા છે. ગુજરાત સરકારનો આજે સ્ટેટ લેવલનો કાર્યક્રમ આપણા સુરતની અંદર આજે થઈ રહ્યો છે, જેની અંદર અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રકારે રેલી થશે અને ત્યાર પછી આપણે સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે જે લોકોએ સારી કામગીરી કરી છે એઇડ્સ કંટ્રોલ કરવા માટે, એ લોકોને આપણે બિરદાવવાનો એક કાર્યક્રમ રાખેલો છે. અત્યારે એઇડ્સની જે આપણી આ રેલી છે, જનજાગૃતિ રેલી છે, એમાં જુદી જુદી સ્કૂલોના બાળકો છે, જે ગુજરાત એઇડ્સ કંટ્રોલ સોસાયટી સાથે જોડાયેલા બધા એનજીઓ છે અને સાથે સાથે સુરત મહાનગરપાલિકા છે. આ તમામ લોકો આની અંદર જોડાયા છે અને આપણે મોટી સંખ્યામાં આ બધા જોડાયા છે. અને સાથે સાથે આપણે એટલો મેસેજ આપવા માંગીએ છીએ કે એઇડ્સને અટકાવવા માટે બધા જાણીએ જ છીએ કે કઈ રીતે આપણે અટકાવી શકીએ. તો માતાથી બાળકોમાં જે એઇડ્સ આવે છે એના માટે સુરત મહાનગરપાલિકા પ્રતિબદ્ધ છે. તમામ માતાઓનું એઇડ્સ અંગેનું જે ટેસ્ટિંગ છે એ થઈ જાય, તમામ લોકોને સારી દવા મળી રહે એના માટે આપણા તમામ હેલ્થ સેન્ટરની અંદર ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ છે. સાથે સાથે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલ, ત્યાં પણ આ વસ્તુ ઉપલબ્ધ છે. અને સાથે સારવાર અને તે ઉપરાંત લોકોની અંદર જે એઇડ્સ પ્રત્યેની જે પણ એ હશે, જે એઇડ્સનો ભોગ બનેલા લોકો છે એ પણ સોસાયટીની અંદર સારી રીતે રહી શકે, જોબ મેળવી શકે, એના માટે આ બધી સંસ્થાઓ સાથે ભેગા મળી અને સુરત મહાનગરપાલિકા, માનનીય કમિશનર મેડમ અને સાથે માનનીય મેયરશ્રી, જે અત્યારે પણ અહીંયા હાજર છે, સાથે રહી અને અમે કોર્પોરેશન પ્રયત્ન કરી રહ્યું છે.
હું ડૉક્ટર કાર્તિક આર શાહ છું અને એડિશનલ પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીમાં ફરજ બજાવું છું. આજે 1 ડિસેમ્બર છે અને 1 ડિસેમ્બર સમગ્ર વિશ્વમાં અને સાથે સાથે ભારત, ગુજરાત અને સુરત દરેક જગ્યાએ વર્લ્ડ એડ્સ ડે તરીકે આપણે ઉજવીએ છીએ. અને વર્લ્ડ એડ્સ ડેનો મુખ્ય જે પર્પઝ છે, મુખ્ય હેતુ છે, એ આપણે સમાજમાં જનજાગૃતિ લાવવા માટે અને તમામે તમામ જગ્યાએ જે એચઆઈવી એડ્સ જેને કારણે થતો હોય છે એ અટકાયત કરવાનો એ આપણો મેઇન પર્પઝ છે.
સાહેબ, વાત કરીએ તો સરકાર કઈ રીતે બીજી કામગીરી કરે છે એચઆઈવી બાબતે?
અત્યારે જે એચઆઈવી એડ્સનો પ્રોગ્રામ છે, જે આજની આઈઈસીની એક્ટિવિટી છે, જનજાગૃતિ એક્ટિવિટીઝ છે, એની અંદર આજે આપણે રેલીનું આયોજન કર્યું છે અને એમાં અંદાજિત 500થી 1000 જે અલગ અલગ આપણા કોલેજિયન્સ છે, સ્ટુડન્ટ્સ છે અને જેટલી પણ સંસ્થાઓ એચઆઈવીના પ્રોગ્રામમાં કામ કરે છે તે તથા અધિકારીઓ, સુરતના મહાનગરપાલિકાના, ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીના તમામ અધિકારીઓને આપણે આમંત્રિત કર્યા છે. અને સાથે સાથે એના પછી આપણે એક ઓડિટોરિયમમાં આયોજન કર્યું છે, જ્યાં એચઆઈવી એડ્સની કામગીરીમાં સારી કામગીરી કરતા લોકોને પણ આપણે નવાજીશું.
આજે આપણે જે જોઈ રહ્યા છીએ એમ મહારેલીનું આયોજન છે કે જે જનજાગૃતિના ભાગરૂપે આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. લોકોમાં જે એચઆઈવી પ્રત્યે જે ગેરસમજ છે અને જે આપણે જે જાગૃતતા લાવવા માટેનો આ એક પ્રયાસ છે અને સાથે સાથે જે એચઆઈવીની પોતે રોકથામમાં પણ પોતાનું જવાબદારીઓ નિભાવે. ત્યારબાદ આપણે એક સ્ટેજ પ્રોગ્રામ છે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં અને એ કાર્યક્રમની અંદર આપણે અમુક નવી બાબતોને લોન્ચ કરવાના છીએ. સાથે જે ગુજરાત રાજ્યમાં 40થી પણ વધુ સંસ્થાઓ જેમણે સર્વશ્રેષ્ઠ કામ કર્યું છે આખા વર્ષમાં, એમનું સન્માન પણ થનાર છે. તો આ આખો જે કાર્યક્રમ છે એ ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી, સુરત મહાનગરપાલિકા, દિશા યુનિટ, જિલ્લા પંચાયત અને જીએસએનપી પ્લસના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું છે.
કેટલી સંસ્થાઓના પ્રતિનિધિઓ રેલીમાં જોડાયા હતા?
બધી જ જેટલા આપણે રેડ રિબિન ક્લબ છે 18, એમના સ્ટુડન્ટ્સ છે, શ્રી જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ્સના સ્ટુડન્ટો દ્વારા એક ટેબ્લો અને બેન્ડ છે. ત્યાર પછી જેટલી પણ આપણી ટાર્ગેટ ઇન્ટરવેન્શન સંસ્થાઓ છે એ તમામ સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સાથે સાથે જે અમારી એચઆઈવીની સાથે સંકલિત અને સેવા આપનારી જે સહયોગીઓ છે એ પણ આજની રેલીમાં જોડાયા છે અને કાર્યક્રમમાં પણ જોડાવાના છે.